કામરેજ વિસ્તારમાં દાદા ભગવાન થી નનસાડ રોડ રાધિકા સોસાયટીની બાજુમાં પુલ પર ગઈ રાત્રે ગાબડું પડ્યું. ટ્રક ફસાઈ ગયેલી, મહા મુસીબતે નીકળી. એ રસ્તા પર ત્રણ મોટી સ્કૂલો પણ આવેલી છે. Unity Public School, Mary Poppins, CBS Public School. Kamrej તાલુકા પંચાયત વિપક્ષ નેતા જેડી કથિરિયા અને તેમની ટીમ ગતરાત્રે જ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ટ્રાફિક નિયમન કરવામાં લાગી ગયા હતા. જેડી કથિરિયાએ તંત્રની પોલ ખોલતા જણાવ્યું હતું કે આખા કામરેજ વિસ્તારના આ હાલ છે. જ્યાં જુઓ ત્યાં ખાડાનું સામ્રાજ્ય, જ્યાં જુઓ ત્યાં રખડતા ઢોરોનું સામ્રાજ્ય. અહીં કાયદો વ્યવસ્થા, નીતિ નિયમ જેવું કંઈ જ લાગતું નથી. ગ્રામ પંચાયતના ભાજપી સભ્યો પણ મનફાવે તેમ કારભાર ચલાવે છે. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાને આ વિસ્તારમાંથી લોકોએ ચૂંટીને મોકલ્યા પણ એ પણ ભૂલી ગયા છે. અહેવાલ સંજય પોપટ.